કુતરાના બિસ્કિટના પાર્સલની આડમાં મુંબઈથી ગાંજો મંગાવ્યો હતો જેમાં પોલીસે અટકાયત કરેલ ભાવનગર નીલમબાગ પોલીસે બાતમીના આધારે દરોડો પાડી પાંચ યુવકોને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા જેમાં પોલીસે આરોપીઓ પાસેથી ચારસો પંચોતેર ગ્રામ ગાંજો રૂપિયા એક પચાસ લાખ રોકડ અને પાંચ મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવે મળતી માહિતી મુજબ આજ રોજ મુંબઈથી પાલતુ કૂતરાના કુતરાના બિસ્કિટ પાર્સલ ની હાડમાં ગાંજો મંગાવવામાં આવ્યો હતો આ પાર્સલ માયા ટ્રાવેલ્સ ની ઓફિસે પહોંચ્યો હતો જે પાર્સલ રૂતુરાજસિંહ ગોહિલ અને તેના મિત્ર પરંજ પટેલને આ પાર્સલની જાણ હતી આ પાર્સલ લેવા સમયે જય પટેલ ચિગર સિદ્ધપુરન અભિષેક માંગો પણ હાજર હતા જ્યારે પોલીસે પૂછપરછ કરતા જાણવા મળ્યું કે પાર્સલમાં કૂતરાના બિસ્કિટ સાથે રોકડ અને ગાંજો હતો અભિષેકના કબજામાંથી લીલા રંગની પ્લાસ્ટિક બેગમાંથી ગાંજો બિસ્કિટ વજન કાંટા એક લાખ પચાસ હજાર રોકડા મળી આવ્યા હતા એફએસએલ અધિકારી માદિક પદાર્થની પુષ્ટિ કરી હતી અને ગાંજાને જપ્ત કરાયેલા ગાંજાનું વજન ચારસો પંચોતેર ગ્રામ છે જેની કિંમત રૂપિયા ચાર હજાર સાતસો પચાસ આંકવામાં આવી છે પોલીસે પાંચે આરોપીઓ પાસેથી આઈફોન વન પ્લસ સહિતના મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા હતા જ્યારે પોલીસ દ્વારા પાંચે ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આ મુંબઈના પાર્થ ભટ્ટ પાસેથી મંગાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે હાલ ફરાર પાર્થ ભટ્ટને પકડવા માટે પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી હતી